જય હિન્દ, જય ભારત. હું પણ એક ભારત દેશનો છું, એટલે મારી કહેવાની ગણતરી છે કે કેન્સર સારું, કેન્સર કરતાં પણ ખરાબ અને ખતરનાક કોઈ રોગ છે ભારતમાં તો એ રોગ છે ડાયાબિટીસ. ડાયાબિટીસથી શું શું નુકસાન થાય ખબર છે તમને? શું થાય?
એટેક આવે, માઇન્ડ સ્ટ્રોક આવે, પેરાલિસિસ થાય.
હમ હમ પછી આંખોમાં બળતરા થાય, પગના તળિયા બળે, ભૂખ ઘડીએ ઘડીએ લાગે, બાથરૂમ ઘડીએ ઘડીએ જવું પડે, ચશ્મા ઘાય ઘા આવી જાય. બીજા નંબરની અંદર પાક થયો હોય તો પાક મટે નહીં. બરોબર વાત છે, ખોટી વાત છે મારી? તમારામાં ફૂલ જોશ પ્રમાણે બધાયને, તમને કોઈ આમાં સુગરના પેશન્ટ છે કે એ કોઈ વસ્તુ માટે નથી કહેતો, જનરલ કહું છું કે બીજા કોઈ સુગરવાળા હોય એને પણ ખ્યાલ પડે કે સુગર આવી ખરાબ વસ્તુ છે. તો સુગરને કંટ્રોલ કરવા માટે આપણે બધાએ શું કરવું જોઈએ? સુગર શેનાથી વધે છે? એક તો બેઠાડા જીવનથી. બેઠાડું જીવન છે તો તમે પાંચ મિનિટ રાતના સમયે દસ મિનિટ હાલો, કસરત કરવાથી બેસ ઓછી થાય છે સુગર. બીજા નંબરની અંદર ઓછી થાય છે. રોટલી ખાવાની સ્ટોપ કરી દો. ન સુગર સૌથી વધારે છે તો કેમાં છે? ઘઉંમાં. આ સત્ય કીધું મેં. પછી ચોખામાં, બીજી વસ્તુ બટેટામાં, ખાંડ ને એમાં તો છે જ, નકરી સુગર જ સુગર છે.
બટેટા, ભાત, બટેટા.
પણ એ વસ્તુ તમે મીઠી ખાવાની બંધ કરી દીધી પણ રોટલી ખાવાની બંધ નથી કરી તો શું થશે? અને ઘણા લોકો અહીંયા પૂછતા હોય છે કે ભાઈ સુગર છે, રોટલી ન ખાય તો બીજું શું ખાય? અરે ખાલી રોટલી જ ખાવા માટે છે? અનાજમાં બીજું ખાવા માટે બાજરો છે, જવ છે, જવની રોટલી બનાવીને પકાવીને ખાઈ શકો છો. જુવાર છે, મકાઈના રોટલા, મિક્સ રોટલી બનાવીને પણ ખાઈ શકો છો. બાજરાનો રોટલો બનાવો અને એ સરસ મજાનો એને દહીં સાથે ઓલો કરી નાખો તોય તમે રહી શકો. પણ આ બહુ નુકસાનકારક વસ્તુ છે, એટલે આટલી વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. અને મેં હમણાં એક ભાઈને ચારસો ડાયાબિટીસ હતી, કેટલી? ચારસો. એ ભાઈની આંખ જોઈ હોય તો એની હાલત, એક આંખ બંધ હતી અને પોતે કથાકાર છે, જીતુ ઓદા નામ છે. અને કેવા ગામ રહે છે? ગોંડલની પાસે કઈ ગામ છે, ગામ હું પાછું ભૂલી ગયો નામ. ગામનું નામ તો કંઈક સારું છે, પણ કથાકાર છે. અને એક આંખ બંધ હતી એટલે મેં કીધું સુગર આટલી બધી વધી ગઈ છે કે હા. મેં એમને આંકડાના પાન બાંધવા શું કીધું?
પગના તળિયે.
હા, પગના તળિયે સુગર વાળાએ ખરેખર આંકડાના પાન બાંધવા જોઈએ.
ખરેખર. અને પનીરના ફૂલનું સેવન કરો રોજ, પાંચ પાંચ પનીરના ફૂલ રાત્રે પાણીમાં પલાળી અને સવારે પાણી પી જાઓ, કંટ્રોલ થઈ જશે ડાયાબિટીસ. અને આકડાના પાન જેવી અક્ષીર દવા એકાઈ નથી. તમે આકડાના પાનનો ઉપયોગ કરો, ગમે એવું કોઈને દુખાવો છે અને ઘણી બધી દવાથી ફેર નથી પડતો તો સફેદ આકડાના પાન લઈને બાંધીને જોઈ જુઓ એક વખત, તમને તાત્કાલિક ફરક પડશે, રિઝલ્ટ મળશે. એમ ડાયાબિટીસમાં અક્ષીર દવા છે. એ ભાઈને આજે પૂછ્યું અમે કે કેટલી સુગર છે, તો એ ભાઈએ કીધું કે સો છે. ચારસો માંથી સો માં આવી ગયા. કેટલામાં? આ ભગવાનના સોગન, હનુમાનજી જયંતિ આવે છે અને એમના સોગન ખાઈને કહું છું કે ચારસો સુગર હતી એની જગ્યાએ સો સુગર આવી ગઈ. વિચાર કરી લેજો.
પાંદડા બાંધવાની રીત
રીત, આકડાના પાન બે બાંધી દો પગના તળિયામાં, આખો દિવસ રાખવાના, રાત્રે સુવાટાણી રાખવાના, એ ફેંકી દેવાના. રાતે બાંધેલા સવારે ફેંકી દેવાના અને દિવસે બાંધેલા રાતે ફેંકી દેવાના.
એટલે આમ નસ હોય એ તળિયા બાજુ રાખવાની.
હા, તમને લાગે એમ રાખવાની નસું, અને એમ એમ તકલીફ થાય તો ઓમેય રાખી શકો, પણ આકડાના પાન બાંધવા જરૂરી છે.
બે બાજુ હાલે ને, બે બાજુ પાન હાલે ને.
હા, અને ઓક્સિજન જે કોઈ લોકોને ઘટી ગયું હોય તો ઓક્સિજન વાળા કપૂર, લવિંગ, અજમો આ તે અમુક વસ્તુ રાખી અને એની પોટલી રાખે તો પણ એને ઓક્સિજન મળી જાય છે. અથવા તો પીપળાના ઝાડ પાસે બેસવાથી ઓક્સિજન મળે છે. પીપળાના પાનની પથારી કરવાથી રાત્રે જેને નીંદર નથી આવતી એ પાંચ પાન પીપળાના પાન માથા પાસે રાખે, નીંદર આવી જાય છે. અને એમ થાય તો એને જગ્યા બદલવી જોઈએ. ઘણા લોકોને જગ્યાનો દોષ હોય છે, જેને કારણે ઘણા લોકોને નીંદર નથી આવતી, તબિયતમાં સુધારો ન આવતો હોય, એવા લોકોએ હુવાની જગ્યા ફેરવી જુઓ, સો ટકા તમને સારું થવાનું ચાલુ થશે. મેં આ અનુભવ કરેલી વસ્તુ કહું છું. હું બધી વસ્તુના અનુભવ પહેલા કરું છું અને પછી બધાને કહું છું. હલો, હા જી, આદેશ આદેશ. મોકલું નથી, મોકલું નથી. હા, કહું હું હમણાં હો, એક જ મિનિટ, હમણાં હું એડ્રેસ નાખી દઉં. આપી દો, આપી દો, આપી દો. તમારી પાસે ઓલાના નીતિબેનના નંબર છે ને? એટલે આવી વસ્તુ છે સુગર. એક જ મિનિટ ચાલુ રાખજો સાહેબ. આપે આપણા શરીરની અંદર નબળાઈ આવવી, શરીરની અંદર ઉત્સાહ ન થવો, પત્ની પાસે જાતા શરમાવવું પડે, એવી વસ્તુ સુગર છે. તો સુગરથી પરેજી રાખવા માટે થઈને મેં જે તમને ટોપિક બધાને બતાવ્યા એનો અમલ કરશો તો સુગર જડમૂળમાંથી દૂર થશે, કંટ્રોલ થશે. એસી લગનને કહું છું કે એસી થઈ જશે, મિનિમમ એસી હોવી જોઈએ.
ચોરાણું બે અઠ્ઠાણું.
ચોરાણું બે અઠ્ઠાણું
આડત્રીસ આઠ અઠ્ઠાવન.
આડત્રીસ આઠ અઠાવન. એટલે આવી વસ્તુ સુગર છે. સુગર ખરાબ વસ્તુ, સુગર સારી વસ્તુ નથી. એટલે તમને બધાને પ્રાર્થના કરું છું કે સુગરને બાય બાય કરો. કે મારું ખોટું કેવું છે?
નહીં, સો ટકા.
આ પગને બેવડો વાર દ્યો. શરીર હાવ રબડ જેવું કરવાનું. કેવું? આમ કરવું તો આમ અદબ પાર લ્યો, હાવ ઢીલું મૂકી દો, હાવ હાવ રબડ જેવું. આવ્યો અવાજ? ફરી જાઓ આ બાજુ. એક પગ નીચલો સીધો, હાવ સીધો, ઉપલો વાંકો.
એસિડિટી થાય તમને? છાતીમાં બળતરા થાય છે? બીપી વધે છે? બીપીની દવા ચાલુ છે?
ઊંધા હુઈ જાઓ,
કાંઈ વાંધો નહીં, ચાલુ રાખવાની હો. પછી તમારે બે હારે જ છે ને? સવાર સાંજ આમાંથી એક એક ચમચી પાવડર પીવાનો બે, બરાબર? જેમાં પછી પાણી સાથે. આ બપોરે અને સાંજે એક એક ચમચી પાવડર પીવાનો, બરાબર?
બેસી જાઓ ઊભા. ઊભા થઈ ગયો.
જેમાં પછી પાણી સાથે. આમાંથી સવાર સાંજ જેમાં પછી ગરમ દૂધમાં એક ગરમ અને સવા ચમચો ગરમ દૂધમાં રીતે પીવાનો છે.
પેલા વજ્રાસનમાં બેસાડ્યા હતા.
આનો પાવડર કરી નાખવાનો, બેયને પીવાનું, બરાબર?
ફાવે હે? હા, બેસો જોઈ.
આ તેલ પગ દુખાવો થાય માલિશ કરવાનું.
હા, બસ બેસો.
મધ પડ્યું છે ઘરે?
તમે અહીં આવો, ખોરામાં આવો, ખોરામાં માથું મૂકો. અહીં આવો, અહીં બેસી, અહીં બેસી જાઓ. ઊભા ઊભા. બસ રાખી દો. બસ ઘડીક વાર એમને રાખો બેન,
આ તમારે પેટ સાફ ન થાય, રાત્રે સૂતી વખતે એક ગોળી પીવાની રોજ નથી પીવાની.
પાંચ મિનિટ લગન રાખો.
જ્યારે એવું લાગે ત્યારે જ પીવાની.
તમારા પગમાં દવા લગાડવાની?
તમને એવું લાગતું ના હોય.
મેં લગાડી.
મેં તો હાથમાં લગાડી, પગમાં લગાડવા.
બેહો, અહીં બેહો, અહીં બેહો ને.
પછી આ બીમારી તમારે પીવાની છે સવાર સાંજ એક એક ગોળી જેમાં પછી
ગોદડામાં બેસવાનું બેન. તમે લગાડી?
હા.
બપોરની મારી તમારે સવાર સાંજ એક એક ગોળી જેમાં.
હા. હવે ક્યાં દુખે છે?
આ તમને શ્વાસ ન ચડે એના માટે છે.
બીજું ક્યાં દુખે?
સવારે અને સાંજે
હા, એ કરી દઈએ હમણાં હો.
હાથરમાં જ છે.
જેમાં પછી એક ચમચી પાવડર લેવાનો, એક ચમચી મધ ભેળવી અને ચાટી જવાનું.
સુઈ જાઓ તમે, સીધા સુઈ જાઓ સાહેબ, સીધા સુઈ જાઓ. એક વાર.
આ મારે બે ગુડાનું દુખે.
હા, લગાડો. સીધા સુઈ જાઓ. બસ, પગ રાખી દો આમ.
અહીંયા દુખે બાપુ.
ખોલો પગ, ખોલો. હા, જોયું.
હાથરમાં
પગ ખોલો,
કેપ્સ્યુલ છે પીવાની.
પગ કોઈ ના.
પગ ખોલો.
આમ સીધા.
એમ નહીં, એમ નહીં, આમ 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 ઢીલા મૂકો. આ દુખે છે ને આ અહીંયા, એટલે તો કહું છું, આ ઢીલું, આમ ઢીલું કરો છે.
ઉઈ જાઓ, ઊંધા ઉઈ જાઓ.
લખેલું છે બે ટકા સેમ જ છે, એક ખાલી પાવડર તમારે.
આખામાં જ્યાં હોય ત્યાં બધે ચોંટો કમળાબેન. હા, ન્યા.
આ પીડા પોતી હા.
હા, એ બધું બધે. હાલો, હા.
હાલો, થઈ જાઓ ઊભા.
ના ના. હા.
અહીંયા આવવા માટે તેના આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રૂપાદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે. હનુમાન જયંતિમાં ખાસ રજા છે. તમે ગમે એટલા દૂરથી આવ્યા હશો તો લેવામાં આવશે નહીં. હાલો જઈ બેન, હવે તમે કયું ગામ છે તમારું?
અમારા નાના મંદર કચ્છમાં.
કચ્છમાંથી. કેમ છે જુઓ જી. હાલો હાલો જોઈ જરાક.
પછી આ પગમાં લગાડવાનું છે.
હા, ખોલો પગ. હમ લગાડો.
ગોઠવણ થઈ બધા પૂજી દડા જેવા થાય.
કેમ છે અત્યારે તમને?
ખૂબ સરસ.
સરસ, સારું છે.
હાજી.
તમે હાથ અત્યારે ખડી જતો હતો તો કર્યું તો કેમ છે? સારું છે, બરોબર છે. હનુમાનજીને ખાલી એક નાની એવી સોપારી મૂકી દેજો. શું મૂકી દેજો? સોપારી. હા, બરોબર છે. ક્યારે હાથ નહીં ખડે. માતાજી, આપને કેમ છે અત્યારે? હાથ પગમાં સારું છે? ત્યાં કેમ છે? ત્યાં તમને દુખે છે એ બંધ થઈ જશે. ગેસની હિસાબે દુખે છે. હા, એ બંધ થઈ જશે હો. હાલો, કેમ છે ભગવાન તમને અત્યારે? સારું છે ને?
ઘસક્યો બસક્યો કઈ ફોડવો છે? આ દુખે એમઆરઆઈ ની વાત છે.
ના ના. કયું ગામ છે?
રાણપુર.
કાંઈ વાંધો નહીં, ટચાકીઓ ફોડવાની જરૂર નથી. એક વૃદ્ધ વ્યક્તિ હોય ને એને આવી તકલીફ થાય ને આના હાડકાં અત્યારે એટલા નોર્મલ બની ગયા હોય સાહેબ કે વધારે કાંઈ દબાણ દેવાથી નાના બાળકોનું જેમ હાડકું ભાંગી જાય એમ વૃદ્ધનું હાડકું ભાંગી જાય. કાલ સવારે મને જસ મળવાની બદલે અબજસ મળી શકે સાહેબ. એટલે અમે બહુ વિચારીને કામ કરીએ. ડૉક્ટરનું કામ હોય સો વખત વિચાર કરવો અને પછી કોઈ પણ કામ કરવું એટલે હેરાન ન થાય. હાલો જી સાહેબ, કેમ છે?
થઈ ગયું.
સારું લાગે છે પગમાં? હા. તમને કેમ છે બેન?
પછી મેં લગાડી છે તો
હાલો તો હાલો, તાત્કાલિક ફેર હોય લગાડો એ ભેરો ફેર થાય ને એવી દવા છે. ઘસવાની માલિશ કરવાની જરૂર નથી.
ઉતરી જાય એમ.
હાલો જોઈ, હાલો કરી દો ઊભા. હવે ઊભા થઈ જાઓ. હમ
પછી આ કમરમાં વાહામાં છે
હા, એ તમને પછી પગનું આપણે હજી કર્યું બેન.
અને આ હાથમાં છે.
હા હા, એમ.
એક એક બધું બધું એક હારે કહેવાય એટલે.
હમ હમ ના, એકવાર કહી દેવાનું.
એ દવા લગાડતા હોય
કેમ છે તમને અત્યારે?
તો હાથમાં છે, પગમાં છે ને બે હાથમાં છે.
સારું છે? કયું ગામ છે તમારું?
જનડા કેમ દેવાય.
સારું છે ને અત્યારે? સાયટિકાનો પ્રોબ્લેમ હતો આ બેનને, અત્યારે પાંચ મિનિટ થઈ સારું કરતા. કેટલી વાર લાગી? પાંચ દસ મિનિટ થઈ ને? સારું છે ને? બોલો જય હનુમાન. નિમિત્ત રહેવાનું, જે પ્રમાણે કીધું ને એ પ્રમાણે ખાનપાન કરશો તો તકલીફ રહેશે નહીં હો ને. જય હનુમાન.